નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna20motasamachar. રાજ્યમાં ચોમાસું હવે બરાબરનું જામ્યું છે. મધ્ય ગુજરાતમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે રાજ્યમાં બુધવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. મોરબીના ટંકારા, ગીર સોમનાથ, જૂનાગઢ, અંબાજી, જામનગર, રાજકોટ ગ્રામ્યમાં વરસેલા ભારે વરસાદના કારણે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી હતી. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં બુધવારે વાવણીલાયક વરસાદ વરસી જતા ધરતીપુત્રોમાં પણ ખુશીની લહેર છવાઈ છે. રાત્રે 8 વાગ્યા સુધીમાં રાજ્યના 76 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ મોરબીના ટંકારામાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં ક્યાંક ભારે વરસાદની તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુરુવારે બનાસકાંઠા, નવસારી, વલસાડ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, દાદરા નગર હવેલી અને દમણમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પેટલાદ શહેરમાં સરદાર પાર્ક નજીક બે ગાયોને કરંટ લાગ્યો હતો. કોલેજ ચોકડીથી સાઈનાથ ચોકડી જવાના માર્ગ ઉપર સરદાર પાર્ક સોસાયટી નજીક બનાવ બન્યો હતો. આ ઘટનામાં એક ગાયનું મોત થયું છે, જ્યારે એક ગાયને યુવકે દોરડું નાખી બચાવી લીધી હતી. ગીરના જંગલમાં સિંહ પરિવારની વરસાદમાં મોજમસ્તીનો વિડીયો વાયરલ થયો છે. ગીરના જંગલમાં 3 સિંહ બાળે વરસતા વરસાદમાં ધમાલ કરી માનવજીવ સાથે પ્રાણીઓમાં પણ હરખની હેલી જોવા મળી. રાજ્યમાં ચોમાસાની વહેલી અને ધીમી શરૂઆત બાદ હવે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે બુધવારે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના પગલે અંબાજીના માર્ગો પર નદીની જેમ પાણી વહેતા થયા. પોલીસ સ્ટેશનની આગળનો હાઈવે માર્ગ બેટમાં ફેરવાઈ ગયો હતો, તો ઘણી દુકાનોમાં પાણી ઘૂસી જતા દુકાનદારો પણ હાલાકીમાં મુકાયા હતા અને માલસામાનને નુકસાન થયું હતું. મોરબીના મિતાણા, કલ્યાણપર, ભૂતકોટડા, ચિત્રોડી, જોગડ સહિતના ગામડાઓમાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો હતો. આ દરમિયાન હળવદ તાલુકાના જોગવડ ગ્રામ પંચાયત હેઠળ આવતા શક્તિગઢ ગામે ત્રિભુવનભાઈ પોપટભાઈની વાડીએ પાવાગઢના અનિલભાઈ અર્જુનભાઈ નાઈક 22 7થી 8 દિવસ પહેલા જ અહીં મજૂરી કામ માટે પત્ની સાથે આવ્યા હતા. અનિલભાઈએ દસેક દિવસ પૂર્વે જ પ્રેમ લગ્ન કર્યા હતા. ગઈકાલે સાંજે વીજળી પડતા તેઓનું મોત નીપજ્યું છે. જ્યારે બીજા એક બનાવમાં ચિત્રોડી ગામે છનાભાઈ જયસિંહભાઈની વાડીએ વીજળી પડતા એક ભેંસનું મોત નીપજ્યું છે.
અરવલ્લીના મોડાસા શહેરના તમામ વિસ્તારોમાં નગરપાલિકા દ્વારા ગટર લાઇન નાખવામાં આવી છે. એ ગટર લાઇનના ઢાંકણાની લોખંડની જાળી પણ ફિટ કરી છે, પરંતુ એ લોખંડની જાળીની બે પટ્ટીઓ વચ્ચે ખૂબ ગેપ હોવાના કારણે આજરોજ એક રાહદારી મહિલાનો પગ જાળીમાં ફસાઈ જવાની ઘટના બની હતી. મહિલાએ બૂમાબૂમ કરી મૂકતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને લોખંડ કાપવાના કટર મશીનથી જાળી કાપીને મહિલાનો પગ બહાર કાઢ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત નિર્માણના સંકલ્પમાં શિક્ષણનો મજબૂત પાયો સિંચીને વિકસિત ગુજરાતથી અગ્રેસર રહેવાનું આહવાન કર્યું છે. મુખ્યમંત્રી 21માં રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આદિવાસી ક્ષેત્ર ડાંગ જિલ્લાના સરહદી ગામ બિલીઆંબાની પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. તેમણે આ ગામની બાલવાટિકા, આંગણવાડી અને પ્રાથમિક તથા માધ્યમિક શાળામાં કુલ મળીને 127 જેટલા બાળકોનો શાળા પ્રવેશ કરાવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ પર રાજ્યવ્યાપી ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવના પ્રથમ દિવસે ગૃહ રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત શહેરની બે પ્રાથમિક શાળાઓમાં બાલવાટિકા અને ધો. 1ના બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો, જેમાં તેમણે અનોખી બાળવંદના કરી ભૂલકાઓના શાળા પ્રવેશને યાદગાર બનાવ્યો હતો. તે તેમણે જિંદગીમાં સૌ પ્રથમવાર શાળાએ આવેલા બાળકોના સ્વહસ્તે ભૂલકાઓના ચરણ ધોયા, ત્યારબાદ કુમકુમના પગલાંની છાપ રૂમાલ પડાવી કુમકુમ પગલાંની છબી સ્વરૂપે બાળકોને તેની ભેટ આપી હતી. બાળકો સાથે આત્મીય સંવાદ કરી સંસ્કારી અને દેશના સારા નાગરિક બનવાની શીખ આપી હતી. રાજકોટના ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં હવે વધુ એક અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજકોટ મનપાના કમિશનર ડી.પી. દેસાઈએ મનપાના ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ટીઆરપી ગેમઝોનમાં થયેલ અગ્નિકાંડના આરોપી તરીકે ધરપકડ કરવામાં આવ્યા બાદ જેલ હવાલે થતા રાજકોટ મનપાના ચીફ ફાયર ઓફિસરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઇલેશ ખેર 2 દિવસના પોલીસ રિમાન્ડ પર હતા. સુરતની સિવિલ હોસ્પિટલમાંથી 3 વર્ષીય બાળક ગુમ થઈ ગયું હતું. બીજી તરફ આ મામલો ગૃહમંત્રી સુધી પહોંચ્યો હતો. આ બનાવમાં પોલીસે તપાસ હાથ ધરતા સીસીટીવીમાં બાળકને એક મહિલા લઈને જતી હોવાનું સામે આવ્યું હતું, જે બાદ પોલીસે આ મામલે અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી, જેમાં 1000થી વધુ સીસીટીવી કેમેરા તપાસીને આખરે આ બનાવમાં સંડોવાયેલ એક દંપતીને ઝડપી પાડ્યું હતું. સુરતના સચિન વિસ્તારમાં રહેતું દંપતી સિવિલ હોસ્પિટલમાં સંબંધીની ખબર કાઢવા આવ્યું હતું. આ દરમિયાન તેઓનો 3 વર્ષીય બાળક G1 વોર્ડની બહાર પેસેજમાં રમતો હતો, જ્યાંથી અચાનક ગુમ થઈ ગયો હતો. બાળક ગુમ થઈ જતા પરિવારે બાળકની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ તેની કોઈ ભાળ ન મળતા આ સમગ્ર મામલો ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવી સુધી પહોંચ્યો હતો. હર્ષ સંઘવીએ આ બનાવને લઈને તાત્કાલિક પોલીસ અધિકારીઓને જાણ કરતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી.
જામનગર નજીક દરેડ વિસ્તારમાં રહેતા મધ્યપ્રદેશના વતની પરપ્રાંતીય પરિવારના 9 વર્ષના બાળકે ગઈકાલે સાંજે પોતાના ઘેર ગળાફાંસા દ્વારા આપઘાત કરી લેતા ભારે અરેરાટી ફેલાઈ છે. માતાએ સાયકલ ચલાવવા બાબતે ઠપકો આપતા માથું લાગવાથી ઉશ્કેરાયેલા બાળકે ગળાફાંસા દ્વારા પોતાનો જીવ દીધો હતો. આ બનાવની વિગત એવી છે કે મૂળ મધ્યપ્રદેશના વતની અને હાલ જામનગર નજીક દરેડમાં રહેતા અને મજૂરી કામ કરતા કોમલકુમાર જાટવ નામના પરપ્રાંતીય શ્રમિકનો 9 વર્ષનો પુત્ર લખી કે જેણે ગઈકાલે સાંજે પોતાના ઘેર ગળાફાંસા દ્વારા આપઘાતનો પ્રયાસ કરતા બાળકને બેશુદ્ધ અવસ્થામાં સારવાર માટે જામનગરની સરકારી જી હોસ્પિટલમાં પહોંચાડ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબે તેનું મૃત્યુ નીપજ્યું હોવાનું જાહેર કર્યું હતું. ગુજરાતના યુવાનોમાં છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સના દૂષણમાં ચિંતાજનક રીતે વધારો જોવા મળ્યો છે. છેલ્લા 4 વર્ષમાં રાજ્યમાંથી રૂપિયા 9,600 કરોડની કિંમતનું 87 ટન ડ્રગ્સ ઝડપાયેલું છે. ડ્રગ્સના વધતા દૂષણને પગલે તેનાથી મૃત્યુ થવાના પ્રમાણમાં પણ વધારો થયો છે. છેલ્લા 10 વર્ષમાં ડ્રગ્સ દારૂના દુરુપયોગથી 711 વ્યક્તિએ જીવન ટૂંકાવ્યું છે, જ્યારે ડ્રગ્સના ઓવરડોઝથી 371 વ્યક્તિના મૃત્યુ થયા છે. International Day Against Drugs Abuse and Illicit Trafficking Day છે, ત્યારે ડ્રગ્સનું વધી રહેલું દૂષણ ચિંતાનો વિષય છે. દેશના 4 રાજ્યોને જોડતી નવી 4 ટ્રેનોની શરૂઆત થવા જઈ રહી છે. નવી શરૂ કરવામાં આવી રહી આ ચારે ટ્રેનો ગુજરાતમાંથી પસાર થતા તેના રૂટમાં પંજાબ, બિહાર, ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરનો સમાવેશ થશે, જેમાં Mumbai Central Amritsar special, Udhna Chhapra special, Doctor Ambedkar Nagar Shri Mata Vaishno Devi Katra superfast ટ્રેનની શરૂઆત થતા ટ્રેનની મુસાફરી કરતા લોકોમાં ખુશીનો માહોલ છવાઈ હતો. આમાંથી આ ટ્રેન નંબર 09009 09041, 09029 અને 09321 માટેનું બુકિંગ 26 જૂન 2024થી તમામ પીઆરએસ કાઉન્ટર્સ પર અને આઈઆરસીટીસી વેબસાઇટ પર ખુલતાની સાથે બુકિંગ કરી શકાશે. વડોદરા કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલા પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગતના ખાલી પડેલા મકાનો માટે ટૂંક સમયમાં ડ્રો કરવાનો હોવાથી લોકોને ઓનલાઈન અરજી કરવા જણાવ્યું છે. પ્રધાનમંત્રી મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ દ્વારા બનાવવામાં આવેલ જુદી જુદી સ્કીમ હેઠળના વિવિધ વિસ્તારમાં 139 મકાનો ખાલી પડ્યા છે, તેના વેચાણ બાબતે જાહેરાત કરવામાં આવી છે. સુરત નર્મદ યુનિવર્સિટી દ્વારા કરાર આધારિત કર્મચારીઓના કરાર 11 માસના બદલે 2 માસના કરવામાં આવ્યા છે, જેને પગલે બુધવારે કર્મચારીઓમાં રોષ ફેલાયો હતો. યુનિવર્સિટી ખાતે બુધવારે 400 જેટલા કર્મચારીઓ વિરોધ પ્રદર્શન કરતા નજરે આવ્યા હતા અને 11 માસના કરાર કરવા માટેની માંગણી કરી હતી. આ ઉપરાંત નિર્ણયનો કર્મચારીઓ વિરોધ કરશે તો નોકરી પરથી કાઢી મૂકવાનો ભય પણ બતાવવામાં આવ્યો હોવાની માહિતી મળી હતી.